વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાની તબિયત બગડતા તેઓને હોસ્પિટલે દાખલ કરાયા છે. તે સુરતમાં આવેલા લિંબાયતની એક ઉર્દુ સ્કૂલના વિદ્યાર્થીઓએ વડાપ્રધાનની માતા વહેલા સાજા થાય તે માટે દુઆઓ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌ કોઈ માટે પ્રિય છે અને તેની સાથે તેમની માતાની પણ દેશવાસીઓ એટલી જ આદર કરે છે. તો બુધવારે વડાપ્રધાનની માતા હીરાબાની તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર માટે અમદાવાદની હોસ્પિટલે ખસેડાયા હતા, જેને લઈને વડાપ્રધાન પણ ગુજરાત દોડી આવ્યા હતા. તો સુરતના લિંબાયત ખાતે આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઉર્દુ માધ્યમની શાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી હીરાબાના સારા સ્વાસ્થ્ય માટે મુસ્લિમ વિદ્યાર્થીઓએ દુઆ કરી હતી અને ભગવાન તેમને દીર્ઘાયુ જીવન આપે તેવી પ્રાર્થના પણ કરી હતી.
આજે જનાબ બહાદુર શાહ ઝફર નગર પ્રાથમિક શાળા ક્રમાંક એકસો ચોરાણુંમાં ઉર્દુ માધ્યમના લઘુમતી શાળાના બાળકોએ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની માતાશ્રી હીરાબાનું સ્વાસ્થ્ય માટે, એમના દીર્ઘાયુ માટે અને એ લાંબુ આયુષ્ય જીવે એમના સારા સ્વાસ્થ્ય માટે ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી હતી. અલ્લાહથી બાળકોએ દુઆ કરી હતી કે તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. આપણા વડાપ્રધાનના માતાશ્રી હીરાબા એ એમનું સ્વાસ્થ્ય સારું રહે, સુખમય રહે એના માટે દુઆ કરવામાં આવી હતી. આ ઉર્દુ માધ્યમના બાળકો, નાના ફુલકાઓએ ખરેખર એમની આંખોમાં એક અજબ તરહનું પ્રકાશ હતું અને તેઓએ સાચા હૃદયથી ઈશ્વર પાસે પ્રાર્થના કરી હતી કે અલ્લાહ એમના આયુષ્ય લાંબુ કરે અને તેઓ સ્વસ્થ થઈ જાય એવી પ્રાર્થના કરવામાં આવી હતી. નગર પ્રાથમિક શાળા ક્રમાંક એકસો ચોરાણું, આંજણા ટેનામેન્ટ.
સુરતની ઉર્દુ માધ્યમની શાળાના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા વહેલાસર સાજા થાય અને ભગવાન તેમને લાંબી ઉંમર આપે તે માટે દુઆ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.